ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદની બિલોદરા જિલ્લા જેલમાં કેદીઓના માનસિક અને સામાજિક સુધારા માટે અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. રેડિયો પ્રિઝન નામના આ કાર્યક્રમ દ્વારા કેદીઓને દૈનિક 4 કલાક સુધી પ્રેરણાત્મક પ્રવૃત્તિઓ, કાયદાકીય માર્ગદર્શન, સંગીત અને શિક્ષણ આપવામાં આવે છે. ડીજીપી ડોક્ટર કેએલએન રાવના માર્ગદર્શન હેઠળ અને જિલ્લા જેલ અધિક્ષક એસ જે સંભાળ તથા સિનિયર જેલર એમએસ મલેકના સંકલનથી શરૂ થયેલી આ પહેલ કેદીઓને સમાજની મુખ્યધારામાં ફરી જોડવા માટે મહત્વની સાબિત થઈ રહી છે.
હું અત્રેની જેલ, નડિયાદ જિલ્લા જેલ ખાતે જેલ અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. અત્રેની જેલમાં રેડિયો પ્રિઝનની કામગીરી જેલોના વડાશ્રી ડૉક્ટર કે.એલ. રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ જેલોની અનેક અન્ય જેલોમાં, અલગ અલગ જેલોમાં રેડિયો પ્રિઝનની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને એનાથી અત્રેની નડિયાદ જિલ્લા જેલ ખાતે અલગ અલગ અધિકારીઓ દ્વારા કે અન્ય કોઈ વક્તા દ્વારા બોલાવવામાં આવે છે અને કાર્યક્રમનું સારી રીતે આયોજન થાય તે માટે અંદરથી કેદીઓને બોલાવવામાં આવે છે અને એમને સુધારાત્મક વ્યૂ મળી રહે એ માટે આપણે પ્રોગ્રામ કરવામાં આવતા હોય છે. અને અમારા જેલોના વડા દ્વારા માર્ગદર્શન હેઠળ, ડૉક્ટર કે રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમો ગુજરાતના દરેક જિલ્લાઓમાં થાય છે, જેથી કેદીઓમાં સારી એવી વૃત્તિ જોવા મળેલી છે અને જેથી ઘણું પ્રોત્સાહન પણ મળેલું છે અને એમના ઘણું બધું એમના જીવનમાં લાભ મળેલ છે સુધારાત્મક માટે.